નમસ્કાર મિત્રો, બીજા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે ફોન પે એકાઉન્ટ કેવી રીતે બનાવવું, એ પણ સરળતાથી. જે લોકોને ફોન પે એકાઉન્ટ બનાવતા નથી આવડતું એ લોકો આજે એવું શીખી જશો કે તમે જીવનમાં કોઈ દિવસ નહીં ભૂલો. લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમે તેની પર ક્લિક કરો. જેવું તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે પ્લે સ્ટોરમાં જતા રહેશો. ફોન પે એકાઉન્ટ બનાવવા માટે મિત્રો, તમારી જોડે જે બેંકમાં તમે મોબાઈલ નંબર આપ્યો છે એ મોબાઈલ નંબરથી તમે બનાવજો, નહીં તો તમારું ફોન પે એકાઉન્ટ નહીં બને. અને તમારી જોડે એટીએમ કાર્ડ રાખજો, એટીએમ કાર્ડની જરૂર પડવાની છે. તો અહીંથી આપણે ફોન પે ડાઉનલોડ કરી લઈશું, કેમ કે મેં થોડો વીડિયો કટ કર્યો છે એટલે ફટાફટ ડાઉનલોડ થઈ ગયું છે ફોન પે. તો જેવું ફોન પે ડાઉનલોડ થઈ જશે આપણે ઓપન કરી લઈશું. અને તમે તમારું એટીએમ તમારી જોડે રાખજો અને જે મોબાઈલ નંબર તમારે બેંક સાથે લિંક છે તેનાથી જ રજિસ્ટર કરજો. તો ચલો એપ હું ઓપન કરી લઉં છું મિત્રો. વિડીયોને લાઇક કરી દો મિત્રો અને અમને સપોર્ટ કરો. આવા વીડિયો તમારી માટે લાવતો રહીશ. સૌથી પહેલો ઓપ્શન આવે છે મોબાઈલ નંબર. તો તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને પછી પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે. તો હું મારો મોબાઈલ નંબર નાખી દઉં છું, પછી આપણે આગળ વધીશું. તો ચલો મેં મોબાઈલ નંબર નાખ્યો છે, પ્રોસેસ બટન પર ક્લિક કરીશ. એની પર ક્લિક કરશું એટલે આપણે બીજા પેજમાં જતા રહીશું મિત્રો. બીજા પેજની અંદર મિત્રો ઓટીપી આવવાનો છે, જે આપણે મોબાઈલ નંબર લિંક છે એ નંબર પર આપણે એક ઓટીપી આવશે અને ઓટીપી ઓટોમેટિકલી વેરીફાઈ થઈ જશે. એટલે તમારો જે મોબાઈલ નંબર લિંક છે તમારા બેંક સાથે એનાથી જ તમે રજિસ્ટર કરો. જે કંઈ પરમિશન માગે છે તમારે આપવાની છે. પહેલા નંબરનું જે ઓપ્શન છે એ દબાવતા રહેજો મિત્રો. જો ભૂલથી પણ તમે don't allow button પર ક્લિક ના કરતા, નહીં તો પછી ફોન પે એકાઉન્ટ બનશે નહીં અને તમે કોમેન્ટ કરશો, ગુસ્સો કરશો. જો મિત્રો આ બીજી એક સ્ક્રીન આવી છે, આ તમારો મોબાઈલ નંબર જે બેંક સાથે લિંક છે તે બેંક અહીંથી સિલેક્ટ કરી લો. તો હું અહીંથી મારી બેંક સિલેક્ટ કરી લઈશ, જે મારો મોબાઈલ નંબર એ બેંકમાં લિંક છે. આપણો ઓટીપી ત્યારે જ આવશે મિત્રો. તો ચલો તમે પણ સિલેક્ટ કરી લો. જો એસએમએસ ઓટોમેટિકલી વેરીફાઈ થશે. અહીં પરમિશન એલાઉ કરવાની છે, જે પણ પરમિશન માગે છે તમારે પહેલું જ ઓપ્શન દબાવવાનું છે મિત્રો. તો જો મિત્રો એલાઉ કરી દઈશું આપણે, કેમ કે બીજા નંબરનું ઓપ્શન દબાવવાનું નથી આપણે. તો એક ઓટીપી બીજો આવશે, ઓટોમેટિકલી વેરીફાઈ થઈ જશે મિત્રો. જો મિત્રો અહીં મારું એકાઉન્ટ ચેક થાય છે કે તમારો મોબાઈલ નંબર લિંક છે કે નહીં એકાઉન્ટ સાથે. જો મિત્રો મારું એકાઉન્ટ બની ગયું. હવે નીચે લખ્યું છે સેટ યુપીઆઈ પિન, એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે એક છ આંકડાનો આપણે પિન બનશે. જ્યારે પણ તમે ટ્રાન્ઝેક્શન કરશો ત્યારે આ છ આંકડાનો પિન તમારે નાખવો પડશે.
તો એની પહેલાં તમારે એટીએમ ડિટેલ નાખવી પડશે, પછી પિન આવશે. તો તમારા એટીએમ કાર્ડના આંકડા એ નાખવાનો છે. તો તમારું એટીએમ તમારી જોડે રાખો, હું તમને બતાવું છું. પછી અહીં મહિનો અને વર્ષ નાખવાનું છે જે તમારા એટીએમમાં આપેલું છે, અને પછી કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. જો તમને ખબર ના પડે શું કરવાનું છે તો અહીં એક્ઝામ્પલ પણ આપેલું છે કે જીરો એક ઓગણપચાસ, આવી રીતે તમારું એક્સપાયરી ડેટ અને મંથ હશે. અને હા, એટીએમ આંકડાના આપણે છ આંકડા નાખવાના છે જે છેલ્લા છે, તો એ છ આંકડા અહીં નાખી દેજો. અને લખેલું પણ છે ઉપર તમે કે છ ડિજિટ ઓફ કાર્ડ નંબર. તો અહીં ચલો હું મારા છ આંકડા નાખી દઉં છું. ડિટેલ ભરી છે મેં. હવે કન્ટિન્યુ બટન પર ક્લિક કરીશ. ક્લિક કરશો એટલે જો આ વિન્ડો દેખાતી નથી, બ્લેક આવી ગઈ છે સિક્યુરિટી માટે. તો અહીં તમારે તમારા છ આંકડાનો પિન નાખવાનો છે. તમે જ્યારે પણ કોઈને પૈસા નાખશો કે ટ્રાન્ઝેક્શન કરશો ત્યારે આ છ આંકડાની તમારે જરૂર પડવાની છે. તો તમને યાદ રહેવા નાખી દો કાં તો નોટબુકમાં લખી લો, જેથી કરીને તમે ભૂલી ના જાઓ. તો ચલો મારો પિન સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પછી એક આવો ઓપ્શન આવશે કે સેન્ડ એક રૂપિયો ફ્રેન્ડ. તો તમારા ફ્રેન્ડને એક રૂપિયો સેન્ડ કરો અહીંથી, ત્યારે તમારું ફોન પે એકાઉન્ટ એક્ટિવ થઈ જશે. નહીં તો પછી તમે કહેશો કે મારું એકાઉન્ટ એક્ટિવ થયું નથી. તો એક રૂપિયો અત્યારે તમારા ફ્રેન્ડને સેન્ડ કરવા માટે સેન્ડ એક રૂપિયો લખ્યું છે નીચે, ત્યાં તમે ક્લિક કરો. ક્લિક કરશો એટલે એક આવી વિન્ડો આવશે. તો તમારે તમારા ફ્રેન્ડનો કે ઘરનાનો કે પરિવાર, બ્રધર, ભાઈ બહેન ગમે તેનો નંબર નાખવાનો છે અને જે ગો ટુ સેટિંગ લખી છે એ બધી પરમિશન આપી દેવાની છે. પરમિશન આપશો એટલે બધા નંબર તમને જોવા મળશે. તો ત્યાંથી તમે રૂપિયો સેન્ડ કરી દેજો. પછી મિત્રો આપણું ફોન પે એકાઉન્ટ બની જશે. જો મિત્રો મારું ફોન પે એકાઉન્ટ બની ગયું છે, એની અંદર ઘણા બધા ઓપ્શન છે જેમાંથી હું તમને થોડા બતાવું છું. અહીંથી તમે પૈસા સેન્ડ કરી શકો છો, અહીં તમે બેંક એકાઉન્ટ એડ કરી શકો છો, અહીં તમારા પરિવારના ખાતા એડ કરી શકો છો અને અહીંથી તમારા ખાતાનું બેલેન્સ ચેક કરી શકો છો. એની સાથે સાથે બીજા ઘણા ઓપ્શન છે જે હું તમને બતાવું છું. જો ઉપર તમે જોઈ શકો છો સ્કેન કરવાનું ઓપ્શન છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે કે તમે તમારા મિત્રોને સ્કેન કરતા જોયા હશે કે આપણે સ્કેન કરીને પૈસા કેવી રીતે મોકલવા, તો ત્યાંથી તમે સ્કેન કરી શકો છો અને પૈસા પે કરી શકો છો. મિત્રો પછી બીજા ઓપ્શનની વાત કરીએ તો અહીંથી તમે તમારા મોબાઈલ રિચાર્જ કરી શકો છો, તમે ઘરનું ભાડું પે કરી શકો છો. એટલું જ નહીં, એની અંદર બીજા ઓપ્શન પણ છે જે હું તમને ખોલીને બતાવું છું. તો મિત્રો અહીંથી તમે રિચાર્જની સાથે સાથે તમે તમારા ઘરનું વીજળી બિલ પે કરી શકો છો, ગેસનો બાટલો પણ બુક કરી શકો છો, એ પણ ઓનલાઈન અહીંથી તમે તમારા પૈસા પે કરીને. તમે બીજું જોયું હશે કે તમારે ક્યુઆર કોડની જરૂર પડતી હોય છે, તમારા ફ્રેન્ડ તમારા ખાતામાં પૈસા નાખે ત્યારે ક્યુઆર કોડ ક્યાં હોય છે એ પણ હું તમને બતાવી દઉં. મિત્રો તમારે ઉપર ક્લિક કરવાનું છે પ્રોફાઇલ બટન પર. એ ક્લિક કરશો એટલે એક બીજી વિન્ડો આવશે, ત્યાં રિસીવ મની લખ્યું છે ઉપર, જો મિત્રો, તમને બતાવી દઉં છું માર્ક કરીને, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારો ક્યુઆર કોડ ખુલી જશે. તો આ તમે સ્ક્રીનશોટ લઈ લો, તમારે કામ આવે, અને સ્ક્રીનશોટ ના લેવો હોય તો અહીં જઈને તમે સ્ક્રીનશોટ લઈ લેજો જ્યારે પણ જરૂર પડે ત્યારે. તો મિત્રો, આવા જ વિડીયો હું તમારી માટે લાવતો રહીશ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને નીચે ઓપ્શન છે હિસ્ટ્રી કરીને, ત્યાં તમારા પૈસા આવેલા તમે જોઈ શકો છો કે કોને પૈસા નાખ્યા, કોના પૈસા આવ્યા. અને ઇન્વાઇટ ફ્રેન્ડ કરીને એક ઓપ્શન છે, બરાબર? તો તમારે ત્યાં ઇન્વાઇટ નાવ પર ક્લિક કરવાનું છે. અહીંથી તમે તમારા મિત્રોને ઇન્વાઇટ કરી શકો છો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ કે ગમે તે મેસેજ દ્વારા લિંક સેન્ડ કરીને પૈસા કમાઈ શકો છો. તમે જોઈ શકો છો એક રેફરના સો રૂપિયા મળે છે મિત્રો. તો દસ મિત્રોને તમે ઇન્વાઇટ કરો છો જેમનું ફોન પે એકાઉન્ટ નથી, તો તેનાથી તમે હજાર રૂપિયા આરામથી કમાઈ લેશો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો કે નવું ફોન પે એકાઉન્ટ કેવી રીતે બનાવવું. તો આપણે સરળતાથી જાણ્યા કે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે એકાઉન્ટ બનાવવું. તો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.